નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળના પદનામિત મંત્રીઓની આજે ગાંધીનગરમાં શપથવિધિ થશે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ સપ્ટેમ્બર મહિનામાં બેતાલીસ કરોડ રૂપિયાની મિલકતો મૂળ માલિકને પરત કરવામાં આવી. દિવાળીના તહેવારોને લઈને એકસો આઠ ઇમરજન્સી સેવાની આઠસોથી વધુ એમ્બ્યુલન્સ તૈનાત રહેશે. અંબાજીના યાત્રિકો માટે નવી સુવિધા, તીર્થ દર્શન સર્કિટથી આસપાસના ધાર્મિક સ્થળોની યાત્રા કરી શકાશે. અને સ્ટેટ ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપમાં સુરત સતત બીજા વર્ષે વિજેતા. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળના વિસ્તરણમાં પદનામિત મંત્રીઓની આજે શપથવિધિ થશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે શપથવિધિ સમારોહ યોજાશે. સાંભળીએ એક અહેવાલ.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રત નવા મંત્રીમંડળમાં સમાવેશ થનારા પદનામિત મંત્રીઓને હોદ્દા અને ગોપનીયતાના શપથ લેવડાવશે. નવા મંત્રીમંડળમાં અનેક નવા ચહેરાઓને પણ તક મળવાની શક્યતા છે. આ અગાઉ મંત્રીમંડળના સભ્યોએ રાજીનામા આપ્યા હતા. દરમિયાન ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ રાત્રે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક કરી હતી. અગાઉ મંત્રીમંડળમાં કુલ સોળ મંત્રીઓનો સમાવેશ કરાયો હતો, જેમાં આઠ કેબિનેટ કક્ષાના, બે રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો તેમજ છ રાજ્ય કક્ષાના મંત્રી સામેલ હતા. મયુર સોલંકી, આકાશવાણી સમાચાર, Ahmedabad.
તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ સપ્ટેમ્બર મહિનામાં બેતાલીસ કરોડ રૂપિયાની મિલકતો મૂળ માલિકને પરત કરવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આ માહિતી આપી. તેમણે કહ્યું કે ગત મહિનામાં સાતસો પંદર જેટલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમો યોજાયા હતા. શ્રી સહાયે સાયબર ગુના અંગે જાગૃતિ લાવવા અંગે પણ અપીલ કરી હતી.
સાયબર ક્રાઇમને અટકાવવા માટે કદાચ સૌથી અગત્યનું, સૌથી મહત્વપૂર્ણ કોઈ વિષય હોય તો એ છે લોકોમાં સાયબર અવેરનેસ અને સાયબર ક્રાઇમમાં જે લોકો પોતાના પૈસા ગુમાવ્યા તો બેંકની સાથે સંકલન કરી એમને કેમ પાછા પૈસા અપાવીએ એના માટે પણ gujarat પોલીસ કાર્યવાહી કરી રહી છે. સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ તો આશરે પંદર કરોડ રૂપિયાનું સાયબર ફ્રોડ જે થયું હતું એ માલિકને બેંક એકાઉન્ટમાં પરત કરવામાં gujarat પોલીસને સફળતા મળી છે.
આજે રમા એકાદશી સાથે જ ઉજાસના પર્વ એવા દિવાળીના તહેવારોનો પ્રારંભ થયો. ભારતીય પંચાંગ અનુસાર નૂતન વર્ષના વધામણા આજથી શરૂ થયા છે. આવતીકાલે વાઘ બારસ અને બાદમાં લોકો ધનતેરસમાં લક્ષ્મીપૂજન કરી નવા વર્ષની શરૂઆત કરશે. વેપારીઓ નવા વર્ષે પોતાના વેપારનું શુકન કરવા થોડા કલાકો પોતાનો વેપાર ખોલશે, ત્યારબાદ સીધો લાભ પાંચમે નવેસરથી નવા વર્ષના વેપારની શરૂઆત કરશે. સૌ લોકો ઘર અને પરિવાર સાથે નવા કપડાં પહેરી, રંગોળી સજાવી અને રોશનીથી ઘર અને દુકાનો સજાવશે. સૌ પરિવાર સાથે મળીને અવનવી મીઠાઈઓ સાથે વિવિધ રંગબેરંગી ફટાકડા ફોડીને દિવાળી ઉજવશે. દિવાળીના તહેવારોને ધ્યાને લઈને રાજ્યભરના મંદિરોમાં દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા દિવાળીના તહેવારને ધ્યાને લઈને વિશેષ આયોજન કરાયું છે. દિવાળીના તહેવારને ધ્યાને લઈને એકસો આઠ ઇમરજન્સી હેલ્પલાઇનમાં કર્મચારીઓ, તબીબ સહિતના કર્મચારીઓ તૈનાત રહ્યા છે. આ વર્ષે એકસો આઠથી આઠસોથી વધુ એમ્બ્યુલન્સ સાથે સરકારી હોસ્પિટલોથી પણ એમ્બ્યુલન્સનો ઉપયોગ કરાશે. તેમાં એકસો આઠ ઇમરજન્સી સેવાના મુખ્ય સંચાલન અધિકારી સીઓઓ જસવંત પ્રજાપતિએ જણાવ્યું.
આ વખતની જો વાત કરવામાં આવે તો આઠસોથી એમ્બ્યુલન્સ વધીને gujarat સરકારના આરોગ્ય વિભાગના વિવિધ હોસ્પિટલ્સ અને આરોગ્ય કેન્દ્રો ખાતે ઉપલબ્ધ લગભગ પાંચસો પચાસ જેટલી એમ્બ્યુલન્સને અમારી આ એમ્બ્યુલન્સમાં ઉમેરી અને એમાં ટ્રેન્ડ મેન પાવર ડિપ્લોય કરીને gujarat સરકાર દ્વારા લોકોને બધા જ પ્રકારના ઇમરજન્સીના કેસમાં, એ ચાહે સીન અથવા તો ઘરે બનેલી ઇમરજન્સીથી હોસ્પિટલમાં જવું હોય કે હોસ્પિટલથી બીજી હોસ્પિટલમાં જવું હોય, એને સ્ટ્રક્ચર્ડ વેમાં પૂરું સિસ્ટમને ઓવરહોલ કરીને સ્ટ્રીમલાઇન કર્યું છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. અંબાજી આવનાર યાત્રિકો માટે નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે અંબાજી તીર્થ દર્શન સર્કિટ નામની આ સુવિધાની શરૂઆત કરાવી છે. આ સુવિધા અંતર્ગત શક્તિદ્વાર પાસે અંબાજી તીર્થ દર્શનનું કાર્યાલય તૈયાર કરાયું છે અને અહીંથી યાત્રિકો સમગ્ર અંબાજી તીર્થના મહાત્મય અને ધર્મસ્થાનોની વિગતો ઓડિયો વિઝ્યુઅલ સ્વરૂપમાં મેળવી શકશે. આ સાથે સુરક્ષિત ગાઈડની મદદથી સર્વાંગી અંબાજી તીર્થધામના દર્શન કરી શકશે. શ્રી અંબાજી મંદિરથી આ સર્કિટનો આરંભ થશે અને કોટેશ્વરમાં પૂર્ણાહુતિ થશે. યાત્રિકો સરળતાથી આ સર્કિટનો લાભ મેળવી શકે એ માટે અંબાજી શક્તિદ્વાર પાસે પ્રવાસન માહિતી કેન્દ્ર ઊભું કરવામાં આવી રહ્યું છે. ત્યાંથી યાત્રિકો આ સર્કિટ અંગે માહિતગાર થશે અને નોંધણી કરાવી શકશે.
આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી અભિયાન અંગે સાંસદ જસુ રાઠવાએ છોટાઉદેપુર ખાતે પત્રકાર પરિષદ યોજી હતી. તેમણે કહ્યું, સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ કરીને દરેક ઘરને સ્વદેશી બનાવવાની જવાબદારી દરેક નાગરિકની છે. તેમણે ઉમેર્યું કે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી ભાઈ બહેનો હસ્તકલા, કૃષિ અને નાના ઉદ્યોગો દ્વારા આ અભિયાનમાં મહત્વનું યોગદાન આપી શકે છે.
એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને પ્રાર્થના કરી છે કે તેઓએ જે પણ ખરીદે તે દેશમાં બનેલી વસ્તુ હોય અને દેશના નાગરિકના પરસેવે બનેલી વસ્તુ હોય, દેશની ઔદ્યોગિક એકમમાં બનેલી વસ્તુ હોય, એવી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે એમણે અપીલ કરી છે.
બે નવેમ્બરથી ગિરનારની પવિત્ર લીલી પરિક્રમાનો પ્રારંભ થશે, જેના આયોજન સંદર્ભે જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં વિવિધ સરકારી વિભાગો સાથે સંકલન, અમલીકરણ માટે વિવિધ વિષયો અને મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. કલેક્ટર અનિલકુમારે જણાવ્યું હતું કે પરિક્રમા દરમિયાન યાત્રિકોને કોઈ અગવડતા ન પડે તેવું તંત્રનું આયોજન છે. બેઠકમાં થયેલી ચર્ચા અનુસાર પરિક્રમા દરમિયાન વીજ પુરવઠો સતત મળી રહે તે માટે જનરેટર મુકાશે. આ સાથે પાણીના ઓગણત્રીસ પોઈન્ટ પણ ઊભા કરાશે. gujarat સ્ટેટ અને inter district table tennis championship બે હજાર પચીસમાં સુરતની ટીમે છ માંથી ત્રણ ખિતાબ જીત્યા છે, જેમાં પુરુષ અને મહિલા ટીમના ખિતાબે સુરતે સતત બીજા વર્ષે હાંસલ કર્યા છે. ગાંધીધામ ખાતે યોજાયેલી પુરુષોની ફાઇનલમાં સુરતે વડોદરાની ટીમને ત્રણ બેથી હરાવી હતી, જેમાં અયાઝ મુરાદ, નુતાંશુ દયામા અને દેવર્ષ વાઘેલાએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. મહિલાઓની ફાઇનલમાં પણ રોમાંચક રહી, જેમાં ફ્રેનાઝ છિપિયા, ફિલ્ઝા ફાતિમા કાદરી અને આફરીન મુરાદે સુરતની જીતમાં મહત્વનું યોગદાન આપ્યું હતું. સુરતમાં માંગરોળ તાલુકાના પાલોદ ખાતે સાંસદ પ્રભુભાઈ વસાવાએ ચૌદ કરોડ છાસઠ રૂપિયાના ખર્ચે છાસઠ કિલોવોલ્ટના મોલવણ સબસ્ટેશનનું લોકાર્પણ કર્યું. તેનાથી માંગરોળના નવ ગામમાં એક હજાર સાતસો બ્યાસીથી વધુ વીજ ગ્રાહકોને પૂરતો વીજ પુરવઠો મળશે. આ પ્રસંગે તેત્રીસ લાખ રૂપિયાના ખર્ચે સાહોલ કીમ માંડવી માર્ગ પર સ્ટ્રોમ વોટર ડ્રેઇન અને પાલોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું હતું. વડોદરામાં નશીલા દ્રવ્યોનું વેચાણ કરતા આરોપીઓના સમૂહ સામે ગુજસીટોક એટલે કે gujarat આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ કાયદા હેઠળ તેત્રીસ ગુના નોંધવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ આ સમૂહ નશીલા દ્રવ્યોના વેચાણ સહિત ગેરકાયદે પ્રવૃત્તિ સાથે સંકળાયેલું હતું. વડોદરા જિલ્લા અને રેન્જમાં પહેલીવાર જિલ્લા પોલીસે આવા સમૂહ સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે હાલ પાંચ આરોપીઓની ધરપકડ કરી તેમના ત્રીસ દિવસના રિમાન્ડ મેળવવાની કામગીરી હાથ ધરી છે. આ મામલે તપાસ માટે સત્તર સભ્યોની વિશેષ તપાસ ટુકડી એસઆઈટી પણ બનાવવામાં આવી છે. આ સમૂહના મુખ્ય સૂત્રધાર સહિતની ટુકડી સામે વડોદરા સહિત અન્ય જિલ્લાઓમાં પણ ગુના નોંધાયા હોવાનું જણાયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળના પદનામિત મંત્રીઓની આજે ગાંધીનગરમાં શપથવિધિ થશે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ સપ્ટેમ્બર મહિનામાં બેતાલીસ કરોડ રૂપિયાની મિલકતો મૂળ માલિકને પરત કરવામાં આવી. દિવાળીના તહેવારને લઈને એકસો આઠ ઇમરજન્સી સેવાની આઠસોથી વધુ એમ્બ્યુલન્સ તૈનાત રહેશે. અંબાજીના યાત્રિકો માટે નવી સુવિધા, તીર્થદર્શન સર્કિટથી આસપાસના ધાર્મિક સ્થળોની યાત્રા કરી શકાશે. અને સ્ટેટ ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપમાં સુરત સતત બીજા વર્ષે વિજેતા. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. શ્રોતા મિત્રો, ગુજરાતી ગીતોના કાર્યક્રમમાં આપને સૌપ્રથમ સંભળાવીએ અવિનાશ વ્યાસના ગીત સંગીતમાં આશા ભોસલેના સ્વરમાં આ ગીત.